હોળીની રાખનો મહિમા. હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે અને તેમાં અગ્નિ પ્રજ્વલિત કરીને હોલિકા દહનની વિધિ કરવામાં આવે છે. હોલિકા દહનના અનુસંધાનમાં રહી ગયેલી હોળીની રાખને પણ વિશેષ મહત્વ અપાયું છે. હિન્દુ ધર્મગ્રંથો અને લોક માન્યતાઓ અનુસાર હોળીની રાખનો શારીરિક, આધ્યાત્મિક અને તાંત્રિક મહિમા છે. એક. હોળીની રાખનો ધાર્મિક મહિમા. હોળી હિરણ્યકશ્યપના દોષ અને પ્રહલાદની ભક્તિનું પ્રતીક છે. જ્યારે હોલિકા દહન થાય છે, ત્યારે દૂષિત શક્તિઓનો નાશ થાય છે. હોલિકા દહન પછી મળતી હોળીની રાખ પવિત્ર માનવામાં આવે છે. તેને શ્રદ્ધાપૂર્વક શિર પર, માથા પર કે શરીરે લગાવવાથી વ્યક્તિને પાપથી મુક્તિ મળે છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. બે. હોળીની રાખનો તાંત્રિક અને ઓજસ્વી મહિમા. તાંત્રિક વિધિઓમાં હોળીની રાખને રક્ષા કવચ અને દુષ્ટ શક્તિઓના નાશ માટે ઉપયોગમાં લેવાય છે. માન્યતા છે કે જો આ રાખને વાસ્તુમાં વપરાય તો ઘર કુટુંબ પર કોઈ બુરું પ્રભાવ ન પડે. કેટલાક લોકો રાખને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પણ વિશેષ રીતે ઉપયોગ કરે છે. ત્રણ. હોળીની રાખનો વૈજ્ઞાનિક અને આરોગ્યપ્રદ લાભ. હોળીના અગ્નિમાં વિવિધ વિધિઓ દ્વારા આયુર્વેદિક સામગ્રી પણ સમાવિષ્ટ કરવામાં આવે છે. હોળીની રાખમાં ચિકિત્સાત્મક ગુણધર્મો હોય છે, જે ત્વચાને સંક્રમણથી બચાવે છે. હોળીની રાખ નૈસર્ગિક વિભૂતિ સમાન છે, જે શરીર પર લગાવવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. તેને ઘરમાં છાંટવાથી હાનિકારક જંતુઓ નાશ પામે છે. ચાર. હોળીની રાખનો વાસ્તુશાસ્ત્રમાં મહિમા. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળીની રાખને ઘરમાં લાવીને પ્રવેશદ્વાર પર છાંટવાથી વિઘ્ન દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજા પર હોળીની રાખ ઉધઈથી ગોળાકાર બનાવી તાંત્રિક દોષ અને નજરદોષ દૂર કરવા માટે વાપરે છે. પાંચ. હોળીની રાખ અને ભસ્મ વિભૂતિ. હિન્દુ શાસ્ત્રો અનુસાર ભસ્મ, રાખ એ જગતનું અંતિમ તત્વ છે. જેમ કે ભસ્મ વિભૂતિ રુદ્રના તિલક માટે વપરાય છે, તેમ હોળીની રાખ પણ પાવન માનવામાં આવે છે. નિષ્કર્ષ: હોળીની રાખ માત્ર ધૂળ કે બાકી રહેલી ભસ્મ નથી, પણ તે શુદ્ધિ, પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. ધાર્મિક, તાંત્રિક અને વૈજ્ઞાનિક તમામ દૃષ્ટિએ હોળીની રાખનું મહત્વ છે. જો શ્રદ્ધાપૂર્વક અને નિયમસર તેનો ઉપયોગ કરવામાં આવે તો તે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે.